નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજે આપણે વાત કરવાની છે ઘંઉના પાકમાં 55થી 60 દિવસનો ઘઉંનો પાક જ્યારે થાય છે ત્યારે એમાં શું માવજત કરવી જોઈએ, જેથી કરીને ઘઉંની લોર છે એકદમ લાંબી, ભરાવદાર અને દાણો છે વજનવાળો, લાઇટિંગ મારે, શાઇનિંગ મારે એવો દાણો થાય અને પ્રોટીન છે એ પૂરતા પ્રમાણમાં ઘઉંમાં મળી રહે, એના માટે શું માવજત કરવી જોઈએ એના વિશે. તો જે પણ ખેડૂત મિત્રો આ ચેનલમાં નવા હોય તે આ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને તમને ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી સૌથી પહેલાં મળી રહે. આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti a to z and vilage life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી આ ચેનલમાંથી આપવામાં આવે છે, જેમ કે ઘઉં, ધાણા, જીરું, ચણા, અન્ય ઘણા બધા પાકોની માહિતી આ ચેનલમાં આપેલી છે. ને આ ઘઉં તમે અત્યારે જોઈ રહ્યા છો તેમાં આપણે લાઈવ ડેમો કરેલો છે અને એમાં અત્યારે પિયત સમયે જે યુરિયા આપેલું છે એ કેટલા પ્રમાણમાં આપેલું છે એ તમામ માહિતી આપવાની છે. અત્યારે જો આ ઘઉં જોઈ રહ્યા છો તે 50થી 55 દિવસના થયેલા છે અને લોર નીકળવાની શરૂઆત ધીરે ધીરે થતી આવી છે. તો એમાં યુરિયા છે એનું પ્રમાણ આપણે 12 કિલો એક વીઘે 16 ગુઠાનો વીઘો હોય છે એ પ્રમાણ રાખીને પાણી પહેલાં આપેલું છે. અને ઘઉંના પાકમાં યુરિયા જે 46% નાઇટ્રોજન આવે છે એનો ઉપયોગ કરેલો છે અને બીજું સાથે જે માઇક્રોન્યુટ્રિયન્ટ ખાતર આપેલું છે એની પણ આગળ વાત કરશું. ઘઉંનો પાક જુઓ, આ યુરિયા આપવાથી આ બીજો યુરિયાનો રાઉન્ડ આપવાનો ચાલુ છે અત્યારે. અને ઘઉંનો પાક છે અત્યારે કેવો લીલોછમ અને એક જ ધારા ઘઉં જોવા મળી રહ્યા છે અને વધ પણ સારામાં સારી થઈ રહી છે ઘઉંની. તો આ યુરિયા છે એ 16 ગુઠાનો એક વીઘો છે, એમાં 12 કિલો માપ રાખીને આપવાનું છે, જેથી કરીને છોડ ક્યાંય ઊંચા નીચો હોય તો એ પણ એક સમાન થઈ જાય. તો જોઈ રહ્યા છો, જો એક જ ધારા ઘઉં જોવા મળી રહ્યા છે અને મૂળનો વિકાસ છે યુરિયાથી સારામાં સારો થાય. જો મૂળ સારા હશે તો જ છોડ છે એ સારામાં સારો વિકાસ કરી શકશે અને લોર પણ એકદમ ભરાવદાર, લાંબી અને છોડ એકદમ મજબૂત ઊભો રહેશે. અને આપણે આ ઘઉંનો લાઈવ ડેમો તમને બતાવી રહ્યા છીએ કે યુરિયા આપ્યું અને સાથે જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર આપવાના હોય છે એ કયા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર આપવાના હોય છે, જેથી કરીને લોર છે એ લાંબી થાય, દાણો ચમકીલો થાય, વજનવાળો થાય, એના વિશે પણ હવે આપણે વાત કરશું. અત્યારે પિયતનું કામ પૂરજોશથી ચાલુ છે. પિયતનો ભાગ છે એ મહત્ત્વનો ભાગ ભજવતો હોય છે. એમાં એ આપણે જે અત્યારે ફૂલ અવસ્થા અને ગાભે પોટે આવવાની અવસ્થા છે ત્યારે એને પિયત આપવું ખૂબ જરૂરી છે. અને જ્યારે આપણે દૂધિયા દાણા થતા હોય ત્યારે એને ખૂબ જ જરૂરી છે પિયત આપવું.
અને છેલ્લે આપણે જે પાકવાનો સમય હોય છે ત્યારે એને પિયતનો સમય હોય છે એ આપવું ખૂબ જ જરૂરી બની રહેતું હોય છે. અત્યારે જો પિયત ચાલુ છે અને એમાં આપણે જે ખાતર આપવાનું ચાલુ છે પાણી સાથે, એના વિશે હવે આપણે વાત કરશું. તો આ ટાંકી જોઈ રહ્યા છો, એમાં આપણે જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર આપી રહ્યા છીએ અને સાથે એમાં જે બીજું અન્ય હ્યુમિક 98% આપી રહ્યા છીએ એ તમામની માહિતી હવે આપણે આપવાની છે. એનું પ્રમાણ કેટલું રાખવાનું છે અને કેટલા વીઘામાં એ આપવાનું છે. આ ટાંકી જે જોઈ રહ્યા છો એ 15 લીટરની ટાંકી છે અને નળ સિસ્ટમ એમાં ગોઠવેલી છે. નળથી જુઓ ધીરે ધીરે એ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર અને હ્યુમિક સાથે મિક્સ કરેલું છે, એ પાણી સાથે આપવામાં આવી રહ્યું છે. એનું પ્રમાણ છે કેટલું રાખવાનું છે અને વીઘે એનો ડોઝ છે કેટલો આપવાનો હોય છે. જુઓ સરસ મજાનું અત્યારે પિયત ચાલુ છે, એનો લાઈવ ડેમો તમને બતાવી રહ્યા છીએ. તો આપણા ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો હોય એ આ વિડીયો સંપૂર્ણ જોજો, જેથી કરીને સાચી સચોટ માહિતી મળી રહે. અને જો માહિતી સારી લાગે ને તો અન્ય ખેડૂતોને પણ મોકલજો, જેથી કરીને એને પણ ઘઉંનું વાવેતર કરેલું હોય તો એમાં એને 55થી 60 દિવસના જ્યારે ઘઉં થાય ત્યારે એને જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર આપવાનું હોય છે એ એને પૂરતા પ્રમાણમાં મળી રહે અને ઘઉં છે એ સારામાં સારો વિકાસ કરી શકે અને મૂળ પણ એને સારામાં સારા થઈ જાય. એમાં આપણે જે વાત કરવાની છે હવે સૌથી પહેલાં એ આપણે જોઈ રહ્યા છો તે સુમિલ કંપનીનું જિંદા છે. એમાં જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર આવે છે એમાં સૌથી પહેલાં આપણે સલ્ફર આવે છે 67% પ્લસ ઝીંક આવે છે 14%. આ બે છે એ આમાં મિક્સ અંદર આવે છે મિશ્રણ કરેલું, અને આનું રિઝલ્ટ છે સારામાં સારું જોવા મળતું હોય છે. અને બીજું આપણે જે સાથે એમાં પાણી સાથે પાવામાં આવી રહ્યું છે એ છે હ્યુમિક એસિડ 98%. તો સૌથી પહેલાં આપણે એની વાત કરશું જે કાલા હ્યુમિક તરીકે બજારમાં ઓળખાતું હોય છે અને એમાં જે ઝેર આવે છે એ 98% આવે છે. આ હ્યુમિક એસિડ 98% જે જોઈ રહ્યા છો એ આપણે જે ઘઉંમાં શું ફાયદો કરે છે એના વિશે વાત કરીએ તો એ છે ઘઉંનો વિકાસ છે એ સારામાં સારો કરે અને મૂળ છે એ એકદમ મજબૂત બનાવે છે. હ્યુમિક આપવાથી જે છોડ પીળો પડતો હોય છે એમાં પણ રાહત થાય છે અને બીજે ત્રીજે દિવસે જ તમને હ્યુમિકનું અને જે આ જિંદા જોઈ રહ્યા છો એનું રિઝલ્ટ જોવા મળશે, જેથી કરીને આપણો પાક ક્યાંય પીળો પડતો હોય તો એમાં પણ રાહત થાય છે. અને હવે આપણે હ્યુમિક પછીની જે વાત કરવાની છે જે એ છે જિંદા, જે સુમિલ કંપનીનું આવે છે અને બજારમાં જે બીજું ટેકનો જેટ તરીકે આવતું હોય છે એમાં પણ આ જ ઝેર આવતું હોય છે સલ્ફર પ્લસ ઝીંક, અને એમાં આપણે એ આવતું હોય છે સલ્ફર મિલનું ટેકનો જેડ. અને આપણે જે આ અત્યારે જોઈ રહ્યા છીએ એ છે જિંદા, એ સુમિલ કંપનીનું છે અત્યારે.
એના વિશે આપણે વાત કરીએ તો એ આપણે જમીનમાં જે સલ્ફરની જે ઘટ હોય છે એ પૂરી પાડે છે અને સલ્ફરથી છોડમાં પીડાશ હોય તો એ પીડાશ દૂર કરે છે સલ્ફર. અને સલ્ફરમાં ફૂગનાશકનો ભાગ આવે છે. જમીનમાં જે ફૂગ હોય છે એ ફૂગનો નાશ કરે છે સલ્ફરથી. અને સલ્ફરથી જો કોઈ પણ છોડમાં સુકારો કે જોવા મળતો હોય તો એ પણ સલ્ફરથી દૂર થઈ જાય છે. એટલા માટે સલ્ફર આપવું ખૂબ જ જરૂરી છે. અને સલ્ફરથી બીજો ઘણો બધા ફાયદા થતા હોય છે. જે આ જિંદા જોઈ રહ્યા છો એ આપવાથી દાણો ચમકીલો, લાઇટવાળો અને પ્રોટીનની પ્રમાણમાં પણ વધારો કરી દે છે. જો આ સલ્ફર પ્લસ ઝીંક આપવામાં આવે તો એનું બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ જોવા મળે છે અને ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ છીએ. અને જે આપણે હ્યુમિક છે એ આપવાથી જમીનમાં ઘણા બધા ફાયદા થતા હોય છે. આ સલ્ફર પ્લસ હ્યુમિક મિક્સ કરીને સાથે જો આપી દેવામાં આવે તો ઘઉંમાં અત્યારે જે લોર બંધાવવાની શરૂઆત થતી હોય ત્યારે એને જો આપી દેવામાં આવે, ઘઉંની જે ડુંડી તરીકે પણ ઓળખતા હોય અમુક ખેડૂત મિત્રો, અને જે ઘઉંને સાદી ભાષામાં આપણે કહીએ કે ઘઉંની જે લોર હોય છે એ પણ એકદમ લાંબી થાય છે અને એક જ લોરમાં 18થી 20 દાણા ભરાવદાર, મજબૂત અને દાણો છે ચમકીલો, લાઇટવાળો થાય છે. અને ઉત્પાદન પણ 16 ગુઠાનો એક વીઘો હોય છે, એમાં આપણે 55થી 60 મણ સુધી મેળવી શકીએ છીએ. અને જો સારામાં સારી જમીન હોય તો ઉત્પાદન પણ આપણે 65થી 70 મણ સુધી લાવી શકીએ. અને ખેડૂત મિત્રો, આ જે જિંદા અને હ્યુમિક એસિડ છે એનું પ્રમાણ છે એ 16 ગુઠાનું એક વીઘો હોય છે, એમાં જે જિંદા છે એનું પ્રમાણ છે એ આપણે જે આ 4 કિલોનું પેકિંગ આવે છે એ 5 વીઘામાં આપણે આપવાનું છે, 4 કિલો છે. અને જે હ્યુમિક એસિડ 98% જોવા મળી રહ્યું છે એ 2 વીઘે 1 કિલો આપવાનું છે, જેથી કરીને તમને સારામાં સારું રિઝલ્ટ બીજા ત્રીજા દિવસે જ જોવા મળશે. અને ઘઉંનો પાક છે એકદમ લાઇટિંગ મારશે ત્રીજા દિવસે અને કાળા વાદળ જેવા ઘઉં થઈ જશે અને ઘઉંની ઊંચાઈમાં પણ વધારો થશે. એટલા માટે જો આ શક્ય હોય તો આપી દેવું 60 દિવસે અને ઉત્પાદનમાં પણ તમને જાજો એવો ફરક પડશે. ખેડૂત મિત્રો, આ માહિતી આજે તમને મેં આપી એ કેવી લાગી જરૂરથી જણાવશો. અને જો સારી માહિતી લાગી હોય તો અન્ય ખેડૂતોને પણ મોકલજો, જેથી કરીને એને પણ અત્યારે બરડા પંથકમાં અને એમાંય સૌરાષ્ટ્રમાં ખૂબ જ મોટા પાયે ઘઉંનું વાવેતર થયું છે, તો એને પણ માહિતી મળી રહે સાચી સચોટ. અને જો સારી લાગી હોય તો અન્ય ખેડૂતોને પણ જરૂરથી મોકલજો. અને આપણી ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય તે હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો. અને બરડા પંથકની અંદર જે પણ ખેડૂત મિત્રો રહેતા હોય છે એને દવા, બિયારણ કે જોતું હોય તો એ આપણી એગ્રો દુકાનેથી મળી રહેશે. ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર અને દુકાનનું સરનામું પણ આપેલું છે, તો ત્યાંથી સંપર્ક કરવો. અને મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો બદલ તમારો દિલથી આભાર.